હેલો ગાઈઝ, તો યાર તમે ગેમને અપડેટ કરી નાખી હશે. મેં પણ ગાઈઝ ગેમને અપડેટ કરી અને ખોલી અને જોયું તો ભાઈ જે પેટ છે તે આપણને ફ્રીની અંદર મળી રહ્યા છે. અહીંયા ગાઈઝ તમે જુઓ તો ભાઈ આપણે પેટની અંદર આવી ગયા છીએ. અહીંયા ગાઈઝ આપણી જોડે જે પેટ નહીં હોય એના ઉપર લોક દોરેલું હશે અને આપણે એને ક્લેમ કરવાનું છે. તો અહીંયા ગાઈઝ પરચેસ ઉપર આપણે ટચ કર્યું તો સાઈડમાં એકસો ને નવ્વાણું ડાયમંડ અને દસ હજાર ગોલ્ડ લખેલું આવ્યું. ગરેનાવાળા ગાઈઝ આટલા સારા ક્યારના થઈ ગયા ભાઈ? પેટ ફ્રીની અંદર આપી રહ્યા છે. એકસો નવ્વાણું ડાયમંડની કિંમતના ગાઈઝ જે પેટ છે તે આપણને ગોલ્ડમાં આપી રહ્યા છે. બધા પેટ ગાઈઝ તમે ફ્રીની અંદર અહીંયાથી લઈ શકશો. ભાઈ ગોલ્ડ તો બધા જોડે હોય અને ના હોય તો થોડી મેચો રમશો એમ ગાઈઝ ગોલ્ડ તો તમારું ભેગું થઈ જશે. આમાંથી ગાઈઝ કેટલાક પેટ તો એવા હતા જે ટોપઅપ ઇવેન્ટની અંદર આવ્યા હતા અને કેટલાક પેટ એવા હતા જે ગાઈઝ સ્પિન રોયલની અંદર આવ્યા હતા અને કેટલાય ડાયમંડ ગાઈઝ ખાઈ ગયા હતા ત્યારે જઈ અને ગાઈઝ મળતું હતું. અને અત્યારે ગાઈઝ દસ હજાર ગોલ્ડથી આ મેં પેટ લઈ પણ લીધું અને બીજા પણ ગાઈઝ હું બધા અહીંયાથી લઈ શકું છું, કારણ કે મારી જોડે સાડા ત્રણ લાખ ઉપરનું ગાઈઝ ગોલ્ડ પડ્યું છે. તમારી જોડે ગાઈઝ કેટલું ગોલ્ડ પડ્યું છે તે કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી લખજો. અને એક બીજી વાત ગાઈઝ, ગરેના ફ્રી ફાયર આવું કેમ કરી રહ્યું છે? પહેલાં તો એમને કેરેક્ટર ફ્રીની અંદર આપી દીધા અને હવે ગાઈઝ પેટ પણ ગોલ્ડની અંદર આપી રહ્યું છે. તો ભાઈ ગોલ્ડથી જ જો બધું ખરીદાઈ જશે તો ભાઈ જૂના પ્લેયરો જોડે જે રેરનેસ વસ્તુઓ રાખી છે એ બધું તો ગાઈઝ કંઈક કામનું રહેશે નહીં. તમારામાંથી ઘણા એવા ભાઈઓ હશે જેમને આ પેટ લેવા માટે ડાયમંડનું ટોપઅપ કર્યું હશે અથવા તો ગાઈઝ ટોપઅપ ઇવેન્ટ માટે ટોપઅપ તો કરવું જ પડે, અને બીજું ગાઈઝ સ્પિન રોયલની અંદર ડાયમંડ બગાડ્યા હશે. જૂના પ્લેયરોને ગાઈઝ થોડું ખોટું લાગશે, બાકી જે નવા પ્લેયરો છે એમના માટે તો બહુ મજાની વાત છે, કારણ કે ભાઈ બધા પેટ ગમે તેમ ગોલ્ડ ભેગું કરી અને લઈ લો. તો બસ યાર આ અપડેટ તમને કેવી લાગી? વિડીયો પસંદ આવ્યો હોય તો યાર એક લાઇક કરી દો, ચેનલ ઉપર નવા હોય તો યાર સબસ્ક્રાઈબ કરી દો. મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત ગાઈઝ.